જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી રામ ને જય સોનલમાં બધાને. આપણે જે ભેહું છોડી હતી જાય છે, ઘડીક રખડી આવે, પગ મોકરો થઈ જાય. આમાં કાંટા થઈ પડે બહુ, એટલે બાકી ઢીંઢે હાલવાનો ઉપર આમ સીધા હાલી ના કાંઈ ને. એમાં બાવડા પડ્યા ને, અડધો જ બર્તન છે, કાપવાળો માણસ જોઈ. આપણે આજ ચાલુ કરશું થોડો થોડો કાપવાના. ને આમાં એટલા જ પડ્યા, આમાં કાપવા નથી, દિવસ જ મૂકવાની સીધી, કેમ કે અડધા બર્તન છે તો દિવાળી મૂકી દેવાના. આમાં જો કેવા જાડા પડ્યા, આ બધા દિવસથી મૂકતું જવાનું, હલગાવતું જવાનું. આમાં હજી નીકળે એવા હોય ને કાઢી લેવાના. આ બહાર મરી ગયા ખોટા કાપે જો, કેમ કે આ ફાયદાવાળા થઈ ગયા તો ઉનાળે પેઢીઓ ખાવા થાય ભેહુંને, મીઠા મીઠા થાય. જો કે તમને આમાં દેખાતા જ હશે, બહાર નજીક દેખાડું. આ ઝુમખા થઈ પહેલા દેખાય આ સાઈડના, અહીંયા જો આ રહ્યા આમાં ઝુમખા ભેહું ખાઈ શકે, કેમ કે એક મીઠા થાય ને ગોર જેવા થાય. એટલે આવા જો બહાર ગાય ગાય નીકળી જાય ને એ આમને એમ નીકળી જાય. હવે આમાં જો આવી ગયા છે, આ બધામાં એવા લાગે, કેમ કે મીઠા મીઠા હોય ને ભેહું ખાય વધારે. અને એના ફાયદો શું છે ખબર? આપણે જેટલું ઘરવાળું પાણી પાય ને એટલું આમાં ફાયદો છે. કાયમ અને એક તગારો જેટલા ખાઈ લઈએ ને એટલે ડબલ ફાયદો. અત્યારે ભેહું બધી ભડકે છે, કેમ કે જો આમાં ઓલા મશીન હાલે છે ને, રોડ તોડવાનું છે, નવું બનાવવાનું છે ને, એટલે અડધો કાપો ઓલો કાઢે છે, આપણે આવે ને જે ડામર એ રોડ કાઢે છે. એટલે તમને ઉપર આગળ જઈને દેખાડીશ કેવી રીતે કાઢે છે. જો આપણી બધી ભેહું રખડે છે અંદર, પાણી પીએ, હવે પછી જાહે આગળ નદીમાં છે. નદી થઈ ગઈ ખાલી આખી, કેમ કે પાણકો જ છે નકરો, હવે આમાં પાણી રીએ નહીં, ઘણી સુકાઈ જાય. આમે જો કરીને ચાલુ છે ભરવાનું, ડાંબર કાઢતા જાય નહીં, ગાય ગા ભરતું જાય છે, સીધો ડાંબર ડમ્પરમાં જ આવી જાય, એટલે કાંઈ કરવાનું જ નહીં. આમાં તડકો આવે ને એટલે ઝાંખું બહુ દેખાય. તો જો હવે રોડની ઓલી બાજુ નાખે નીચે, ગાય ઘા પડતું છે. આમાં જેટલી હાઈટ કરવી એટલી થઈ શકે આમાં.
નકર આ ડમ્પર ભરતા હતા પણ વેચાઈ જાય. ડમ્પર ભરી જેટલી પણ ધૂળ થાય ને બધી વેચાઈ જતી. આ ડમ્પરના 7,000 રૂપિયા લેતા, જ્યાં જોઈ ત્યાં ખાલી કરી જતા. અત્યારે જો હવે જવા દે ઓલી ભાઈ નીચે એની સાઈડ. તો જો આપણે ભેહું લઈ આવ્યા જાખણ પાટીએ. ચલો સ્ટોક આપણો અહીંયાનો હોય. હવે જો આમાં ધૂળ નાખી દીધી, ને અહીંયા ને ટાંકા ખાલી કરે ને વેલીમાં દુકાન, તો પાણી બધું હોય ને આ દોડકર લીલી થઈ જાય. અને પાછી હવે શું છે કે અહીં વાછડા મૂકી ગયા રેડિયર વધારે, એના હિસાબે અહીં ડૂચો થતો નથી બહુ. મોરમ નાખી દીધી હવે. અને આપણે જ્યાં અહીંયા રખડાય હવે પાછો અહીંયાથી ટર્ન માર લેવાનો. બધા રખડી લીધો, જો પાછો ટર્ન માર લીધી, ખબર પડી ગઈ બધીને. પાછો ટર્ન માર લેવાનો એટલે પૂરું. હા, અહીં છે નહીં પણ ઘુમરો મારી જાય, પગ મોકરો થઈ જાય. અહીંયા સીધી હવે આ ડબલ પટ્ટી રોડ કરી નાખ્યો, કેમ કે ઓલી બાજુ રોડ હજી કામ ચાલુ છે ને રોડ બનાવવાનું, એટલે આમને આમ ઘુમરો મારતી નીકળી જાય સીધી ઘરે. તો આપણે જો બેન ભૂકો નાખી દીધો, અહીંયા ખાય. હા, બાકી બીજું અહીંયા ખાય. મોટી નાખ્યો હજી દૂધણાને. આને બધાને ખાવું છે અહીંયા ગાયનો, ઓલાને ના પાડી ગાયનો અહીંયા નથી નાખવું, ધરાથી નાખી ગયો. આને ખાવું જ નથી. હટ, એકબીજાને માર્યા રાખશે, ઊભી રહે. આ એક ઊભી રહે, હું આ ઊભી રહે, આ બે ત્રણ એ ઊભી રહે, એકબીજાને મારવા વાહે. હટે પાછી હી આ બધી એમને માર ખાવામાં જ ઊભી રહે, એકબીજાને માર્યા રાખશે ને ઓલી ખાઈ જાય, બધી ભેગી ખાઈ જાય. ભૂકામાં ને આ પાંદડી નીકળે એટલે બાચકાની છે, ધ્યાન રાખવી પડે આની, કેમ કે ભરતા હોય ને કાઢવી જ પડે નોખી અલગ એક બાજુ. હી ઓલી હું ઊભી હજી ને આમાં પાડન છોડવાનું કીએ, પાડન છૂટે તો બે બે નીકળી જાય હમણાં, પછી ચરે નહીં કાંઈ નહીં.
કાયમી હું બે જોડી નાખતા, ગાયનું ઓલી ભાઈ નોખું નાખતા હતા. ઓલાને કીધું હું નોખું નાખીએ તો ભાઈ નાખી ગયો અહીંયા જ. પાકડા નવે છોડવાના છે, વાડામાં પી છે બધા. જો અંદર એવડી હાસ રાખી ઊંચી દેખાય એમ નથી. હે હટ હટ બની હટ. મંગો ચરવા નથી હમણાં મારે આ મારવા જઈએ. હી હવે વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ 500 તો પહોંચાડો, 1K ના પહોંચાડ્યું કાંઈ નહીં, 500 સબસ્ક્રાઈબ તો કમ્પ્લીટ કરાવો. તો જો આપણો પાડોનો હે ને બાજવાનું કરે છે ભે હારે, કેમ કે એ ભે મારવાનું કરે છે પાડાને, કેમ કે ખાવા નથી દેવો ભૂકો. આ પાડો ધરારથી ખાય છે મારી, કેમ કે હવે પાડાનું રાજ હાલે છે અત્યારે. 2 વર્ષ છે હજી રાજ હાકી લે છે, પછી 2 વર્ષ પછી વળી બદલાવો જો બદલાવો નહીં આપણે, પણ નાગરાજ છે ને તૈયાર કરી લે હું. એ ચોમાસે આવશે એટલે એની ટ્રેનિંગ ચાલુ થઈ જશે, થોડી ચાકરી બાકરી થશે એટલે થઈ જાય એ તૈયાર. બાકી જો ભૂકો ખાઈએ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજીને. 500 કમ્પ્લીટ કરાવો, ગમે એમ કરો.